નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સામાજિક દાયિત્વ હેઠળ અરવલ્લી જિલ્લા એસડીએચને એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સામાજિક દાયિત્વ હેઠળ અરવલ્લી જિલ્લાના મોડાસા એસડીએચ સેન્ટરને અંદાજે રૂપિયા 60 લાખના ખર્ચે નિયોનેટલ એમ્બ્યુલન્સનું માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, પ્રમુખ શ્રી મોડાસા નગરપાલિકા અને શ્રી જીજે ધનુલા, અધિક્ષક ઇજનેર યુજીવીસીએલની વિશેષ ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને જિલ્લા સેવા સદન કચેરી મોડાસાથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સદર એમ્બ્યુલન્સની અરવલ્લી જિલ્લામાં ફાળવણી થવાથી વિવિધ આધુનિક સાધનો જેવા કે નવજાત અને પુખ્ત વયના ventilator, neonatal defibrillator, transport incubator, syringe pump, infusion પંપનું નિરીક્ષણ, digital BP monitor, portable pulse oximeter, stethoscope, scoop, bifold stretcher, spine board, wheelchair, head immobilizer, oxygen cylinder, oxygen B type cylinder, thermometer, clinical digital 32-43 degree, electronic BP scale, transcutaneous bilirubinometer, portable suction pump, 220 VW axis infantometer, 105 semi વગેરે ધરાવતી નિયોનેટલ એમ્બ્યુલન્સ અરવલ્લી જિલ્લા એસડીએચના વિસ્તારમાં નવજાત શિશુને સત્વરે અસરકારક અને ઉચ્ચ પ્રકારની સારવાર ઉપલબ્ધ થશે. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.